તો અરવલ્લીના મેઘરજમાં ડીએપી ખાતરની અછત સર્જાઈ છે. વહેલી સવારથી ખેડૂતો લાગ્યા છે લાઇનમાં. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાતર માટે લાઇનમાં સવારથી સાંજ સુધી લાઇનમાં રહેવા છતાં ખાતર મળતું નથી તેવું ખેડૂતો કહી રહ્યા છે. ખાતરને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ. ખાતરના અભાવે ખેતીમાં નુકસાનની ભીતિ.
આ ખેડૂત બધા તાકી રહ્યા છે. અમારે વાવેતર કરવાનું છે, ખાતર પણ મળતું નથી. સવારનો આવીને અહીં બેસી રહીએ, ઘેર ઢોરો બોકડો ઢોર સોરો બધો ભૂખી મરી. અમે અહીંયા તો અહીં તાકી રહીએ. આ પબ્લિક બધી ધક્કા ધક્કી કરી રહી છે, ખાતર મળતું નથી.
અમે મેઘરજ તાલુકાના અંદર અમારે આજે દસ પંદર દિવસથી ખાતર નહીં મળતું અને લોકો રોજે રોજ ઓટા મારીને આખો દિવસ બેસી રહે છે ને હોજે ઘરે જાય ને ખાવાનું ને ખાતા બી નહીં. સવારમાં સાત વાગે અહીંયા ગોડાઉન ઉપર આવીને ઊભા રહી જાય છે સાત પંદર દિવસથી.
તો મિશ્ર ઋતુના કારણે શિયાળુ પાક પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શિયાળાની ઠંડી ન પડવાના કારણે જીરાના વાવેતર કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ચોમાસુ પાક નિષ્ફળ ગયા બાદ હવે રવિ પાકમાં પણ કુદરત સાથ નથી આપી રહી. ખેડૂતો જણાવી રહ્યા છે કે ચોમાસુ સિઝન દરમિયાન ભારેથી અતિભારે વરસાદના કારણે મગફળી સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. ત્યારે હાલ શિયાળુ પાકનું વાવેતર કરવાની તૈયારી કરી લીધી છે, પરંતુ વાતાવરણ અનુકૂળ ન હોવાના કારણે ખાસ કરીને જીરુના પાકનું વાવેતર થઈ શકે તેમ નથી, જેથી કરીને ચણા, ધાણા સહિતના પાકનું વાવેતર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ઠંડીનું પ્રમાણ નહીં વધે તો દ્વારકા જિલ્લામાં જીરુનું વાવેતર ઘટી શકે તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે.
શિયાળાની ઋતુમાં અમારે ચણા, ધાણા એવું બધું વાવવું છે, જીરું વાવવું છે, પણ જીરુમાં અત્યારે એગ્રોવાળા કોઈ કોઈ પ્રમાણમાં એમ કહે છે કે જીરું વાવવાથી ઉગે ના ઉગે એની જવાબદારી ગેરંટી કોઈ લેતું નથી. અત્યારે જીરાનું એક જ કારણ છે મોટા પાયે કે શિયાળાની ઋતુ છે પણ ઠંડી પડતી નથી, તડકો બહુ વધારે પડતો છે, એટલા માટે જીરું ઉગવાનું કારણ એ જ છે કે શિયાળા ઠંડીના ભાગરૂપે ચણા અને ધાણા વાવવા પડે એમ છે.
શિયાળુ પિયતમાં વધારે મોસ્ટ ઓફલી વધારે પડતું અમારે જીરાનું વાવેતર થાય છે, પણ આ વખતે ખરાબ હવામાન એટલે કે જેટલે તાપમાન ઠંડુ હોવું જોઈએ એટલું તાપમાન ઠંડુ છે નહીં, એટલે લાગે છે કે જીરાનું પણ વાવેતર થાય નહીં. એગ્રોવાળા પાસે જાય તો એગ્રોવાળા પણ એવું જ કહે છે કે ભાઈ હજી વાતાવરણ માફક નથી આવ્યું, જો આનું વાવેતર કરશો તો ઉગાવો કાયદેસર થાય નહીં.
ચોમાસું પાક તો હાવ ફેલ જ ગયો તો વરસાદ વધારે વધારે થઈ ગયો તો બકાલાનો માંડવીનો પાક બગડી ગયો છે. ત્યારે શિયાળુ પાકમાં વાવેતર કરવાની જરૂર છે જીરુની, પણ જીરું તો અત્યારે જે એગ્રોવાળા એમ કહે છે કે ગરમી બહુ પડે છે, વાવેતર કરતા નહીં. તો અત્યારે અમે ધાણા અને ચણાનું વાવેતર કરીએ છીએ એવી ગણતરી કરીએ છીએ કે એ કરીએ, બાકી જીરું વાવવાની એમને એગ્રોવાળાની સલાહ લીધી, એ પણ ના પાડે છે.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News eighteen Gujarati.
हमारे यहाँ।
પોરબંદરનો દરિયાકાંઠો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. પોરબંદરનો દરિયો ડ્રગ્સનો દરિયો બની ગયો છે. પોરબંદરના દરિયામાંથી ફરી એક વખત ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો. ગુજરાત એટીએસ, એનસીબી અને નેવીની ટીમે મધદરિયે ઓપરેશન પાર પાડી સાતસો કિલો ડ્રગ્સ ઝડપ્યું છે. ગુજરાતમાં પોરબંદરના દરિયામાં બોટમાં ડ્રગ્સ આવતું હોવાની બાતમી દિલ્હી એનસીબીની ટીમને મળી હતી. બાતમીના આધારે દિલ્હી એનસીબીની ટીમે નેવીનો સંપર્ક કરી એક ઓપરેશન મોડી રાત્રે હાથ ધર્યું, જેમાં મધદરિયે એક બોટને આંતરવામાં આવી. આ ઓપરેશનમાં ગુજરાત એટીએસની ટીમ અને ગુજરાત એનસીબીના કેટલાક અધિકારીઓ પણ જોડાયા. ડ્રગ્સની સાથે આઠ શખ્સની ધરપકડ કરવામાં આવી. આઠ જેટલા ઈરાની શખ્સો નશીલા પદાર્થ સાથે સુરક્ષા એજન્સીના સકંજામાં આવી ગયા અને તેમને પોરબંદરના ઓલ વેધર પોર્ટ ખાતે લાવવામાં આવ્યા. ત્યાંથી કડક સુરક્ષા બંદોબસ્ત સાથે એસઓજીની ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા. મોડી રાત્રે કરેલા ઓપરેશનમાં પાંચસો કરોડની કિંમતનું સાતસો કરોડનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું. ઈરાન, પાકિસ્તાન, અફઘાનિસ્તાનના દેશની મોટી ભૂમિકા હોવાનું જાણવા મળી રહ્યું છે. મહત્વનું છે કે છેલ્લા નવ મહિનામાં પોરબંદરના દરિયામાંથી છત્રીસો કિલોથી વધુનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. અમદાવાદ એસજી હાઈવે પરની કૌભાંડી ખ્યાતિ હોસ્પિટલને લઈને મોટો ખુલાસો થયો. પીએમજેવાય યોજના હેઠળ મળતી રકમ માટે આખું કૌભાંડ કર્યું હોવાનો ધડાકો કર્યો. પીએમજેવાય કાર્ડના નિયમ મુજબ એંશી ટકા કે તેથી વધારે બ્લોકેજ હોય તો જ સરકાર એન્જિયોપ્લાસ્ટીની મંજૂરી આપે છે અને હોસ્પિટલને તો જ સરકાર તરફથી પૈસા ચૂકવાય છે. ખ્યાતિ હોસ્પિટલે રોકડી કરવા માટે જે દર્દીઓમાં માંડ ચાલીસ પચાસ ટકા બ્લોકેજ હતું તેને પણ એંશીથી નેવું ટકા બતાવી દીધું. ખ્યાતિકાંડ અંગે તપાસ કરતી ટીમના મુખ્ય સભ્ય અને સોલા સિવિલ હોસ્પિટલના સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ મોટા ખુલાસા કર્યા. અત્યાર સુધીની તપાસમાં ખુલ્યું છે કે આખરે સત્તર દર્દીઓમાંથી બાર લોકોને કોઈ પણ બ્લોકેજ નહોતું, છતાં એન્જિયોગ્રાફી કરાઈ. વધુ આશ્ચર્યની વાત તો એ છે કે એક વ્યક્તિની એન્જિયોગ્રાફીમાં બહાર આવ્યું કે તેને ખરેખર બ્લોકેજ છે, તેમ છતાં તેનું ઓપરેશન ન કરાયું. કારણ માત્ર એટલું હતું કે તેની પાસે
welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપ દુધાતે કૃષિ મંત્રીને લખ્યો છે પત્ર. જિલ્લામાં ખાતરની અછતને લઈને પત્ર લખ્યો. ડીએપી ખાતરની અછતને લઈને પત્ર લખ્યો છે. તો શિયાળુ પાક વાવેતરને લઈને ખેડૂતોને પડી રહી છે હાલાકી.
એને પૂર્ણ કરો તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે. અત્યારે વાવવા માટે ખૂબ જ તકલીફ છે, ત્યારે ડીએપી ખાતરની જે અત્યારે ખેડૂતને જરૂરિયાત છે પૂર્ણ કરો તો તમારી મહેરબાની.
તો ગાંધીનગર ખાતે ઉપા વડસદમાં કર્ણાવતી યુનિવર્સિટીમાં All India Inter University Moot Court Competition યોજાઈ, જેમાં સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજય કરોલ મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહ્યા. તેમજ આ પ્રસંગે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મનનકુમાર મિશ્રા પણ ઉપસ્થિત રહ્યા.
દેશભરની સિત્તેર જેટલી ઇન્સ્ટિટ્યૂટની ટીમ તેમજ જુદી જુદી યુનિવર્સિટીમાંથી આવેલ બસો ત્રણ જેટલા સ્પર્ધકોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો. આ પ્રસંગે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેનના મનનકુમાર મિશ્રાએ જણાવ્યું કે આ પ્રકારની મૂટ કોર્ટની પ્રેક્ટિસ વિદ્યાર્થીઓને વધુ તેજસ્વી બનાવે છે. દરેક સ્પર્ધક ઉત્સાહથી ભાગ લે તે માટે હું આવકારું છું. આ કોમ્પિટિશનમાં દરેક પ્રકારની ચેલેન્જ તમે ફેસ કરશો અને આ તક તમને વધુને વધુ શીખવામાં મદદ કરશે.
બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ने इस फंक्शन को ऑर्गेनाइज किया है, इस कंपटीशन को ऑर्गेनाइज किया है। इसमें दो तीन क्राइटेरिया होते हैं कि इंस्टीट्यूशन एक नेशनल लेवल का अच्छा इंस्टीट्यूशन हो, जो जितने टीम्स हैं पूरे देश के उनको मैनेज कर सके, उनको इनवाइट कर सके, सारी व्यवस्था कर सके और हर एक इंस्टीट्यूशन से जो अच्छे मूटर्स हैं उनको चुन के वैसे नेशनल मूट कंपटीशन में भेजा जाता है।
Be it a student, be it a law practitioner, or be it a judge. Constitution of India is the only holy book, and professing constitutionalism is the only passion, ideal, and ambition.
ભાઈ એક.
મોરબીના ખાખરેચી ગામે પાવરગ્રીડ કંપની દ્વારા આડેધડ વીજ લાઇન નાખવામાં આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો. ખાનગી વીજ કંપની દ્વારા ખેતરોમાં આડેધડ વીજ પોલ ઊભા કરી દેવામાં આવતા ખેડૂતોએ રોડ પર ઉતરીને વિરોધ પ્રદર્શન કર્યું. ખાખરેચી ગામના ખેડૂતોએ એકત્ર થઈને હલ્લાબોલ કર્યું. વીજ કંપની દ્વારા ચાલતું કામ અટકાવીને આક્રોશ વ્યક્ત કરાયો. ખાખરેચી ગામના ખેતરોમાં વીજ લાઇન નાખતા મામલો ગરમાયો છે. ખેડૂતોને યોગ્ય ભાવ આપવાનું કહી અધિકારીઓ ફરી જતા ધરતીપુત્રોએ અસલી મિજાજ બતાવ્યો. કામ રોકવા ખેડૂતોએ ચીમકી આપી. કામ નહીં રોકાય તો ખેડૂતોએ આંદોલન કરવાની ચીમકી આપી. કંપનીના કર્મચારી અને મીડિયા વચ્ચે પણ ઘર્ષણ થયું. મીડિયાને